આજે ડિસ્ટ્રિક્ટ કારોબારી મીટિંગમાં લોકસભાની ચૂંટણીમાં તાલુકા પંચાયતની સીટ વાઇઝ જનસંપર્ક કાર્યક્રમનું આયોજન થાય, એનો રોડમેપ બને અને નીચેના કાર્યકરો એ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો સાથે મળીને પ્લાનિંગ કરે. બીજું કે સહકારી માળખાનો ક્યાંક ને ક્યાંક દુરુપયોગ થઈ રહ્યો છે. આજે જાણવા મળ્યું કે ડેરી મારફત જે મીઠાઈ માટેના પેકેજ વેચવા અને ઉમેદવારના નામ સાથેના આવે, ત્યારે હું મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે આ બનાસ ડેરી એ કોઈ ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટાથી ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. એટલે ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક. અમારી કોંગ્રેસ પાર્ટીના કાર્યકરો પડીકા તો શું, પણ કોઈ પણ પ્રકારની લાલચમાં અમારા ધારાસભ્યો હોય, અમારા આગેવાનો હોય, એ કોઈ પ્રકારની લાલચોમાં આજ સુધી આવ્યા નથી. અને વિચારધારા સાથે આ લડાઈ ભાજપ, કોંગ્રેસ કે કોઈ સમાજ વચ્ચેની નથી. આ લડાઈ એક વિચારધારાની, બનાસકાંઠાની અસ્મિતા માટેની છે. અને બનાસકાંઠા જિલ્લાની અસ્મિતા માટેની ચૂંટણી હોય ત્યારે બનાસકાંઠાના તમામ સમાજો, તમામ ધર્મના લોકો હળીમળી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. એમનું મનોબળ કાયમી ટકી રહે, એક ખુલ્લી તાકાતથી નીચે સુધી લોકો પહોંચે, મતદાનનું પ્લાનિંગ કરે, બુથ એજન્ટ સુધી પહોંચે, એ માટે આજે અમે સલાહ સૂચન માટે.
ધાનેરા તાલુકો પાણી માટે મુશ્કેલીના સામનો કરી રહ્યો છે.
હા હા
અગાઉના ધારાસભ્યએ પણ પાણીને લઈને ધાનેરાથી ગાંધીનગર સુધી પદ યાત્રા કરી અને રેલી નીકાળવાની વાત કરી હતી, પણ તે સફળ નથી થઈ. તો આપ કેટલો વાયદો કરી શકો છો?
હા, ધાનેરાની જનતાની ખેડૂતોને હું એટલો ચોક્કસ ફાયદો અને એક એક બેન તરીકે, ખેડૂત તરીકે મારે ખાતરી આપવાની થાય કે આ ખેડૂતોને પાણી નથી મળતું, સમગ્ર ધાનેરા તાલુકાને નથી મળતું, ત્યારે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આ સાથે મળીને કોઈ મોટા પ્રોજેક્ટ બને. કઈ આ એક ગામનો પ્રશ્ન હોય તો એ શક્ય બને, પણ જયારે આખા તાલુકાનો પ્રશ્ન છે તો એની ઠોસ મજબૂતાઈથી કોઈ યોજના બને અને યોજનાના ભાગરૂપે કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, ક્યાંક સંઘર્ષ કરવાનો હોય, ક્યાંક સરકારનો સહકાર લેવાનો હોય અને કોંગ્રેસની સરકાર બને તો પછી મોસાળમાં મા પીરસનાર હોય એટલે ખેડૂત દીકરી તરીકે સૌથી વેદના મને વધારે હોય. અને હર હંમેશા જ્યારે જ્યારે પણ મેં લોકો માટે લડી, એ માત્ર લડવા ખાતર કે કૃત્રિમ ને પણ દિલથી મેં લડી હું લડી. મારા વિસ્તારના ખેડૂતોના પ્રશ્નો આ જ હતા અને ક્યાંક ને ક્યાંક એમાં અમે સફળ થયા છીએ. તો હું ભગવાનને પ્રાર્થના કરું કે ધાનેરાના ખેડૂતો માટે અમને તક મળશે તો એ પરિણામ સુધી.